અધિનિયમ ઓગણીસો સુડતાલીસ, અધિનિયમ ઓગણીસો અડતાલીસ, ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ ના જે પણ અધિનિયમો બન્યા છે, સેલરી બોનસનો અધિનિયમ ઓગણીસો પાસઠ અને લેબરનો કોન્ટ્રાક્ટનો અધિનિયમ ઓગણીસો સિત્તેર અને વખતો વખતના ગુજરાત સરકારના શ્રમ નિયામકના પરિપત્ર ને આધીન મિનિમમ વેજીસ અધિનિયમ પ્રમાણે આ કામદારોને આ કંપની દ્વારા એમને એમનો પગાર વધારો, એમની ગ્રેજ્યુઇટી, એમનું ઇન્ક્રીમેન્ટ, એમનું મેડિકલ અને એમને જે બીજા લાભો બોનસના મળવા જોઈએ, એમને ઓવરટાઈમનો બે ગણો પગાર મળવો જોઈએ તે મળતો નથી, રજા પગાર પણ મળતો નથી, જેની માગણીને લઈને આપણે અહીંયા બેઠા છે. બે હજાર અગિયારથી આ કર્મચારીઓ આ કંપનીના પાયામાંથી આ કંપનીને આજે એટલી મોટી બનાવી છે, આ કંપની બીજો પ્લાન્ટ પણ બાજુમાં નાખે છે, ત્યારે બે હજાર અગિયારથી કામ કરનારા કર્મચારીઓને આજ દિન સુધી આ કંપનીએ પગાર સ્લીપ પણ આપી નથી. આજ દિન સુધી પીએફ પણ કર્મચારીના તરફે કપાય છે અને કંપનીના તરફે કપાયું નથી, અને માત્ર ને માત્ર કર્મચારીના પીએફ જ આજ દિન સુધી એમને કપાઈને મળ્યા છે, પીએફ બુક પણ મળી નથી. તો સાથીઓ, આવી તો કેટલી કંપનીઓ હશે, પણ આની જાણ અમને થઈ, અમે આવ્યા અને બીજા બધા જ પ્રકારના આગેવાનો આ વિસ્તારમાંથી આવ્યા છે. તમને ન્યાય મળે એ જ અમારો હેતુ છે. અમારે કોઈ કંપની સાથે, અમારે કોઈ પોલીસ વિભાગ સાથે કે અમારે કોઈ સાથે ઘર્ષણ કે બીજો કાયદો હાથમાં લેવા માટે અમે અહીંયા નથી બેઠા. કંપની હમણાં પણ સાડા દસ વાગ્યા છે, હમણાં પણ કંપની બહાર આવીને આપણને એવું કહી દેશે કે આ તમારી માંગણી અમે પૂર્ણ કરીએ છીએ, તમારી પગાર સ્લીપ મળી જશે, તમારું પીએફ અમારા તરફે પણ જમા કરી દઈશું, તમારું મેડિક્લેમ છે એ પણ મળી જશે, તમારો જે પગાર વધારો છે વખતો વખતનો એ પગાર વધારો પણ મળી જશે, અને તમને જે પણ લોકો ત્રણ વર્ષથી વધારે સુધી કંપનીમાં કામ કર્યા છે, જેમના બસો ને ચાલીસ દિવસ પૂરા થાય છે, એવા લોકોને અમે કંપની એમ્પ્લોય પણ બનાવી દઈશું. હમણાં કંપની ઓથોરિટી બહાર આવીને કહી દે તો આપણે બિસ્તરા પોટલા હમણાં બાંધીને હમણાં ગાડી સ્ટાર્ટ કરીને આપણે જતું રહેવાનું થાય છે. સાચી વાત છે કે ખોટી વાત છે? પણ કંપની અને અહીંના કોઈ પણ પ્રશાસન મગનું નામ મરી પાડવા તૈયાર નથી. નથી પોલીસ વિભાગ આપણને એ કહેવા આવતું કે અમે એનું સોલ્યુશન લાવીશું, નથી એસોસિએશન વિભાગ આપણને કહેવા આવ્યું કે આપણે સોલ્યુશન લાવીશું, નથી અહીંના ઇન્સ્પેક્ટર આપણને કહેવા આવ્યા કે સોલ્યુશન લાવીશું, નથી લેબર કમિશનર આપણને કહેવા આવ્યા કે આપણે આ કરીશું. આપણે ત્રણ દિવસથી એમને સૂચના આપી હતી કે અમે આવવાના છે અને પંદર દિવસથી જે પણ કર્મચારીઓ ધરણા પર છે એમની સમસ્યાનું નિરાકરણ આપણે લાવવું પડશે. અને માગણીઓ વ્યાજબી છે ભાઈ, માગણીઓ કોઈ આ લોકો પોતાની ઘરની કોઈ માંગણીઓ માગતા નથી. સરકારશ્રીએ આપેલી જોગવાઈઓ આધીનમાં જ આ લોકો એમને મળવાપાત્ર અધિકારો માગે છે.
ત્યારે આ કંપની એમની મનમાની કરે છે. પોલીસના કેટલાક ઉચ્ચ અધિકારીઓ આ કંપનીના લાયઝનિંગમાં છે અને નેતાઓ, ઉચ્ચ કક્ષાના નેતાઓ આમના લાયઝનિંગમાં છે. એટલે પોલીસ વિભાગ પણ જાણી જોઈને આપણી સાથે અહીંયા ટસલ ઊભું કરવાના પ્રયાસ કરશે. એમના ઉચ્ચ અધિકારીઓ આદેશ કરશે કે આમને ત્યાંથી ઉઠાડો, ભગાડો, લાઠીચાર્જ કરો. ત્યારે તમામ આગેવાનોને મેં કેમ છું, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. આપણે ક્યાંય કાયદો હાથમાં લીધો નથી. આપણે શાંતિપૂર્વક આપણી રીતે ધરણા પ્રદર્શન કરીએ છીએ. જે આપણને સંવિધાનના આર્ટિકલ મુજબ આપણને પ્રાવધાન મળ્યા છે એનો ઉપયોગ આપણે આ કરીએ છીએ. બીજું, કંપની કે અહીંના પોલીસ આવશે તો એની સાથે સંવાદ કરવા માટે અહીંયા અમે બેઠા છે. તમારે કોઈ કોઈ પણ જાતની ચિંતા, કોઈ પણ જાતની કોઈની ટીકા ટિપ્પણી કંઈ જ નથી કરવાનું, બસ શાંતિથી બેસી રહેવાનું છે. એ લોકો રાતે ચાર વાગે પણ આવે કે પાંચ વાગે પણ આવે, કોઈએ કોઈ પોલીસ સાથે તેરી મેરી કરવાનું નથી કે છોડી દે ફલાણો. પોલીસ કદાચ નીતિ નિયમોની બહાર જઈને આપણી સાથે ખોટી ઘર્ષણ પેદા કરશે તો ભલે આજે આપણે અહીંયા હજાર જણ બેઠા છે, કદાચ આપણી સાથે જો ગેરવર્તણૂક કરીને લાઠીચાર્જ પણ કરશે તો આ બધું તમે સાબિતીમાં છો, સાક્ષીમાં છો, બધાને જ ખબર છે. જો પોલીસ ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી, કંપનીના માલિકોની સૂચનાથી અને કોઈ નેતાઓની સૂચનાથી આપણી સાથે ગેરવર્તણૂક કરે છે, આપણને હેરાન પરેશાન કરે છે, તો આપના માધ્યમથી આખા ગુજરાતના લોકોને એની જાણ હોવી જોઈએ. આપના માધ્યમથી મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશના લોકોને પણ આ મેસેજ જવા જોઈએ. અને જો પોલીસ કોઈના ઈશારાથી આપણને હેરાન પરેશાન કરવાની કે લાઠીચાર્જ કરવાની, ટીયર ગેસ છોડવાની કે રાઉન્ડમાં ફાયરિંગ કરવાની વિચારતી હોય તો આવનારા સમયે વધારે દૂરની આવતી સવારે જ આપણે તમામ રાજ્યના લોકોને આહવાન કરીશું. જો પોલીસ કોઈની સાથે પણ ટીંગાટોળી, ખેંચામ ખેંચી, પકડા પકડી પણ કરે છે તો આપણે લાઈવ થઈને આખી દુનિયાને બતાવીશું કે આ તાનાશાહી શું કરી રહી છે. એટલે કોઈએ પણ કોઈ પણ અહીંયા આવે, આઈજી આવે, એસપી આવે, પીઆઈ આવે, પીએસઆઈ આવે, ડીવાયએસપી આવે, અમે વાત કરવા વાળા તૈયાર છે. તમારી માંગ માટે, તમારી ન્યાય માટે અમે બેઠા છે. અને આવી તો કેટલી કંપનીઓમાં કેટલા કર્મચારીઓ સાથે આવું થતું હશે, એ કંપની કર્મચારીઓને પણ આપણે કહીએ છીએ આ ધરણા અનિશ્ચિત સમય માટે શાંતિપૂર્વક થવાના છે. અમારે અહીંયા બે દિવસ રહેવું પડશે, પાંચ દિવસ રહેવું પડશે તો અમે રહીશું. અમારી માંગણી જ્યાં સુધી સંતોષાય નહીં ત્યાં સુધી અમે અહીંથી ઉઠવાના નથી. ને અમારે કોઈ સાથે જીબાજોડી નથી, કોઈ ડિપાર્ટમેન્ટ, કોઈ પોલીસ કે કોઈ કંપનીના માલિક સાથે નથી. બસ કામદારોને એમના હકનું આપી દો. તમે રાતે બાર વાગે આપશો તો અમે રાતે બાર વાગે અહીંથી જતા રહેવાના. તમે રાતે ચાર વાગે કહેશો કે ભાઈ આમાં તમારી માંગણી અમારી મંજૂર, અમે રાતે ચાર વાગે અમારી ગાડીના સેલ મારીને જતા રહેવાના. પણ કદાચ આ લોકોના મગજમાં બીજું પ્લાનિંગ હોય કે ભાઈ આમ કરીએ, ખોટી એફઆઈઆર કરીએ, બધાને પૂરીએ, આ કરીએ, તો આપ બધા જોવો છો, આખું ગુજરાત પણ જોઈ છે, આખો દેશ પણ જોઈ છે અને બધા જ લોકોને આ લાઈવ થયું છે ત્યારે લોકો પણ જોશે. અને આ જ લોકેશન પર કદાચ પોલીસ આપણી સાથે આમ તેમ કરે, આપણે કાયદામાં રહીને જ આ ધરણા પ્રદર્શન ચાલુ છે. કદાચ પોલીસ કે તમે ગેરકાયદેસર મંડળી છો, ઉઠી જાઓ, ભાગી જાઓ, અમારે લાઠીચાર્જ કરવાનું, આ કરવાનું, કોઈએ ગભરાવાની જરૂર નથી. બસ તમારી જગ્યા પર આરામથી રહેજો, બેસજો, ઊંઘવાના હોય તો ઊંઘજો. આ અમે પણ અહીંયા જ બેઠા છીએ, અમે વાટાઘાટો કરીશું, અમે ચર્ચા કરીશું. કોઈ કોઈને બીવાની કે ડરવાની જરૂર નથી. સંવિધાને આપણને બધાને અધિકારો આપ્યા છે, અધિકારોની તહેજ આપણે બેઠા છે અને કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. અગર કોઈ પોલીસ આપણી સાથે આ પ્રકારની ગેરરીતિ કરે છે તો એનો જવાબ ઈંટથી પથ્થર, ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે પણ આપણે ટેવાયેલા છે. એની કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, એનું પ્લાનિંગ પણ કરીશું. પણ આજે શાંતિથી આપણે બેઠા છે, શાંતિથી જ બે દિવસ બેસવું પડશે, ત્રણ દિવસ બેસવું પડશે, ધરણા પ્રદર્શન શાંતિથી જ આગળ વધવાનું છે. એટલે બધા જ આગેવાનો છે, વડીલો છે, યુવાનો છે, તમારા પર સોશિયલ મીડિયા, મોબાઈલ છે, તમારા સાથીઓને પણ કહેજો કે આજે નાઇટ્રેક્સ કંપનીના કર્મચારીઓ સાથે અન્યાય થાય છે, કાલે બ્રિટાનિયા સાથે થશે, યુપીએલમાં કામદારો સાથે થશે, ગોદરેજના કામદારો સાથે થશે, ડેટોક્સના કામદારો સાથે થશે, બધા જ લોકો સાથે થઈ. તો આ આંદોલનની શરૂઆત છે. આપણે શાંતિપ્રિય રીતે રચનાત્મક કાર્યક્રમો આપીને કાયદામાં રહીને આપણે આ આંદોલન આગળ વધારવાનું છે. આપણા તમામ કામદારોને ન્યાય મળે એ જ આપણો ઉદ્દેશ છે. એટલે બધા જ લોકો અહીંથી આગા પાછા આડાઅવળા થયા વગર શાંતિથી જ્યાં બેઠા છો ત્યાં આપણે રાતવાસો પણ, રાત્રિ રોકાણ પણ અહીંયા જ કરવાના છે. તો એક દિવસ માટે કંઈ તમારું કે અમારું લૂંટાઈ નથી જવાનું. પોતપોતાની અહીંયા જ જગ્યા લઈને અહીંયા જ આપણે રાત્રિ રોકાણ કરવાનું છે. કોઈએ ડરવાની, કોઈએ ભાગવાની કે અહીંયા અફરાતફરી કરવાની કોઈ જરૂર નથી. ખ્યાલ આવે છે તમને? સમજણ પડે છે બધાને? તો આ રીતનું જ આપણે કરીશું. સાડા દસ વાગ્યા છે. જો કંપની ઓથોરિટી, એનું મેનેજમેન્ટ બાર વાગે આવીને બી કહેશે, પોલીસ અધિકારીઓ, એમના જે પણ અધિકારીઓ, વહીવટી પ્રશાસન બાર વાગે પણ આવીને કહેશે કે તમારી માંગો અમે પૂરી કરી, તો બાર વાગે પણ આપણે અહીંથી રજા લઈ લઈશું. ખ્યાલ આવે છે ને? એ લોકો ચાર વાગે કહેશે તો ચાર વાગે પણ પણ આપણો ન્યાય આપણે મેળવીને જઈશું. કેમ કે બે હજાર અગિયાર થી કામ કરનારા કર્મચારીની આજે પગાર સ્લીપ નથી બની, અત્યાર સુધી એને પીએફ નથી મળ્યું, મેડિકલ ક્લેમ નથી મળ્યા, એનો પગાર વધારો નથી મળ્યો. આજે પણ બાર બાર વર્ષથી કામ કરનારા લોકોનો પગાર બાર હજાર રૂપિયા છે. આખી મશીનરી એ લોકો ચલાવે છે. સો મેટ્રિક ટનનું ઉત્પાદન હતું, એને આ તમે જ કર્મચારીઓ બારસો મેટ્રિક ટન પહોંચાડ્યું છે. એટલે કંપનીનો વકરો ખૂબ થયો, ખૂબ ફાયદો થયો. એટલે એ તો પોલીસના ઉચ્ચ અધિકારીઓને પૈસા પણ આપશે, મોટા નેતાઓને પણ પૈસા આપશે, કહેશે કે આ હટાવો. પણ આ સત્યની લડાઈ ચાલવાની છે, કોઈએ ડરવાની જરૂર નથી. તો શાંતિથી પોતપોતાની જગ્યા પર પાણી, બોટલ આ તે વ્યવસ્થા કરી. કોઈએ પણ આજુબાજુ ગાડીઓમાં જવાનું નથી, કોઈએ પણ ફરવા કે ચાલવા જવાનું નથી. આ જ આપણું સ્થાન છે, આ જગ્યાએ જ બેસી રહેવાનું છે. પાંચ જણ આમ જાય, પાંચ જણ આમ જાય, પાંચ જણ એમ જાય, દસ જણ પેલી બાજુ બેઠા હોય, દસ જણ પેલી બાજુ બેઠા હોય, એવું કોઈએ કરવાનું નથી. અહીંયા લાઇટ છે, સીસીટીવી કેમેરા છે, બધું જ છે અહીંયા. ને આપણા પાસે મોબાઈલો છે, બધા ચાર્જ કરી લેજો. કોઈ સાથે પણ કોઈ પણ પોલીસ અધિકારી ખોટી કોઈ તમારી સાથે ઘર્ષણ પેદા કરે એનો વિડીયો બનાવીને તમારા મોબાઈલમાં સ્ટોરેજ રાખજો, બરાબર છે? એટલે કોઈએ કોઈએ ગભરાવાનું નથી. તમે અહીંયા જ બેસો, કોઈ આડાવડા જવાનું નથી. આજની નાઇટ આપણે બધા સાથે વાર્તાલાપ કરીને આજની રાત આપણે કાઢીશું. કાલે ફરી આ જ ગેટ પાસે નવ વાગે એમની ઓથોરિટી આવશે, મેનેજમેન્ટ આવશે, તો નવ વાગે ફરી આ વાત મૂકીશું. એને ન્યાય આપવાનું થશે. બાર વાગે આપશે તો બાર વાગે જતા રહીશું. આપણી માંગો ચાર વાગે સ્વીકારે તો ચાર વાગે, નહીં તો સવારે પણ એમની સાથે વાટાઘાટો કરીશું. કોઈએ ચિંતા કરવાની નથી, અહીંયા જ બેસો. જે પણ લોકો આ આંદોલનના સમર્થનમાં આવે એવા છે એમને તમે હમણાં જ કલાક બધાને સંપર્ક કરો. રાતે આવે એવાને રાતે બોલાવો, કાલે સવારે આવે એમને સવારે બોલાવો અને આપણું આંદોલન આપણે શાંતિપ્રિય આગળ વધારવાનું છે. ધન્યવાદ, બધાનો ખૂબ ખૂબ આભાર. જોહાર, જય આદિવાસી. બેસી જાઓ.